અત્યારે વ્યસન તો એક એક વ્યક્તિને ખબર છે કે ભાઈ તમાકુથી કેટલું નુકસાન થાય છે, બીડીથી કેટલું નુકસાન થાય. એક નાની વાત બીજી કહું કે એક મારી ધ્યાનમાં એક નવું એવું વ્યસન આવ્યું છે, તમે કદાચ સાંભળી બી નહીં હોય, કે જે સાયકલની જે ટ્યુબ આવે છે, પંચર કરવાની ટ્યુબ, એ ટ્યુબનું વ્યસન તમને સરપ્રાઈઝ થશે કે એ જે સુગંધ જે બાળક લે છે ને એ કદી વ્યસન છોડી શકતું નથી અને સાજું કરી શકાતું નથી. આ તો સરકારના ધ્યાનમાં બી ના હોત, પણ અચાનક શું થયું કે જે પચાસ રૂપિયા જે ટ્યુબ મળતી હતી એના બસો ને ત્રણસો રૂપિયા થવા માંડ્યા. એટલે સરકારને થયું કે બાબા આનું શું શું માર્કેટ છે આનું? તો ત્યારે એમને ખબર પડી કે આ જે બાળકો જે રખડેલ છે એ આનો સુગંધ લઈ અને બહુ આનંદ માણે છે. એટલે ગામડામાં તો આની અસર નથી થઈ, પણ થોડું ધ્યાન રાખવા જેવું છે, બરાબર છે. એ આ ખાસ ખ્યાલ રાખજો કે આપણા બધા કે છોકરું ભણવા જાય છે અને છોકરું હોજા ઊંઘીને હેઠું કે આ તો થાક્યું છે એટલે ઊંઘ્યું છે. હવે મેં ખુરશીમાં બેસીને તો અડતાલીસ વર્ષ સુધી સલાહ આપી, બધું સમજ આપી, ફોટા બતાવી જોયા કે ભાઈ આવા આવા કિસ્સા બને છે. બાળકોને એમની લાગણીમાં લાવીને એમની વ્યવહાર સમજાવી, પણ જોઈએ એવું રિઝલ્ટ મળ્યું નહોતું. પણ જે મળ્યું એનો મને આનંદ છે. મેં વાક્ય એ કામ હજી છોડ્યું નથી, પણ જે મેં ખુરશીમાં બેસીને જે કામ કર્યું ને એના કરતાં મેં જે ભજનમાં જે વાતો કરી ને એની અસર બહુ થઈ છે. તો લોકો સ્વયંભૂ છોડવા માંડ્યા, સ્વયંભૂ છોડવા માંડ્યા. એના પછી જે એમના મોઢા ઉપર એમના પર જે આનંદ હતો ને એ ગજબનો હતો. હું ઘણી વખત પાંચ દસ દસ વર્ષ પંદર પંદર વર્ષ સુધી સમજાયા છે ને એમને હું છોડી શક્યો નથી. અત્યારે પથારીમાં પડ્યા છે, જ્યારે મળીશ ત્યારે પોકો મૂકી દઉં છે કે પહેલાં વાત હોભળી હોત તો સારી હતી. પેલા ભાઈ હું શું કરું, મેં તો ઘણો પ્રયત્ન કર્યો અને જે કરું જ છું. ભલે તમે હોભળો કે ના હોભળો, મારા તાકો કે ના તોડો, કે દવાખાનામાં આવો કે ના આવો, પણ હું આ કામ છોડવાનો નથી. એટલે તમે દિલથી વિચારજો કે જો શરીર તંદુરસ્ત છે ને, એક તંદુરસ્તી લાખો નિયામક, તો તો બધું સારું લાગશે. તમારી પાસે અબજોની પ્રોપર્ટી હશે, પણ તમારા પાસે શરીર સારું નહીં હોય ને તો કોઈ વસ્તુ ગમે નહીં. તો એના લાભ ગેરલાભ તો તમને બધાને ખબર છે. પછી આ દિલમાં ઉતારો તો સારું. હાલે ઘણા લોકો હાલ મારા તાકે મોટું અંતાળે છે, પણ શું કરું હું, એ મારે બોલવું પડ્યું છે. જય ગુરુ મહારાજ.
નો મહિમા રાખ્યો એવા આપણા જે વ્યાસપીઠ દીપાવનાર એવા આપણા સમરદાસ મહારાજ, વારાનિવાસી બાબુરામ મહારાજ, આપણા કરસરામ મહારાજ, આપણે મધુબેન, અમારા મફારામ મહારાજ. પછી આપણે બીજું સાહેબને તો ટાઈમ જ નહીં, પણ એ અઠવાડિયા પહેલાં જો તો સાહેબના એકણિયા તે કીધું સાહેબ અમે ભજનનો પ્રોગ્રામ કરવાનો છે એટલે તમે આવજો. તો સાહેબ પણ આવ્યા, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે સાહેબને. આપણા સંત માતા, પછી અમારો અમારું મામવાળા ભક્ત મંડળ કે હું તો એક બહુ ખુશ થઈ ગયો કે આટલી અમારી બહેનો આવી, અમારા ભક્તો આવ્યા, એ બદલ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે.
અને આપણું બસુ ભક્ત મંડળ. અને બીજું કે અમે ભજનનો મહિમા તો અમારે રાખવાનો તો મઠમાં વિચાર કર્યો હતો, પણ અમારે હોય કણે હોય અમારે માતાઓ ને બહેનો ને બધા અમારે બહુ દૂર પડતું હતું, એટલે મેં કીધું એના આગળ આપણે ફૂલમાળી રાખો તો અમારા સમરદાસ મહારાજનો બહુ લાભ લેવાનો છે, એટલે કીધું એ પણ હોય આવે અને આ દૂર પડે એટલે હોય રાખો. એટલે અમે હોય આ માતાજીના પ્રાંગણમાં બહુ મસ્ત ભજન રાખે છે. અને એક બીજું કે અમારા મફારાવ મહારાજના જગાભાઈના તો તાળીઓથી વધાવો પહેલા એક દિના, કેમ કે હું તો હમણાં આઠ વાગે આવ્યો જ છું, કે હવે પૂનમ હોય એટલે હું નહીં આવતો, પૂનમ દાડે હું આઠ વાગે આવ્યો એટલે હોય આવ્યો એટલે બધું એમને તૈયાર કરી નાખ્યું, આ આસન, આ પાથરણા, આ બધું સાઉન્ડ વાળા બધું કમ્પ્લીટ કર્યું. અમારું ટોકરિયા ભક્ત મંડળ, આ પછી અમારા હીરોભાઈ આયા ટેટ પાલનપુરથી આવ્યા, પછી આ સાઉન્ડ વાળા અનિલભાઈ, પછી આ વેડિંચાથી સાઉન્ડ માસ્ટર સબીરભાઈ, જે બદલ બધા આયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આજ આપણે જે આ સમરદાસ મહારાજનો જે લાભ લેવાનો છે એ તો હું તો એ કહું કે હવે જે નહીં આવ્યો હોય ને એ કાલ પછતા હે કે ચાલો અમે જ્યાં ના તે અમે પછતોણા, તમે જોઈને જાઓ એટલે બધા એમ કહો કે મારું અમે જ્યાં હોત તો સારું હતું, કેમ કે એમનો બહુ લાભ એવો એવા રામ રમકડું છે એમ તમે એમને ખુશ થઈ જાઓ એવો એમનો લાભ લેવાનો છે. એટલે જે પણ બધા આયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ગુરુ મહારાજ માતાજી બહુ એમને સુખી રાખે, એમના ધનના ભંડાર ભરાયા રાખે અને માતાજી ગુરુ મહારાજ એમનું બહુ નિરોગી આરોગ્ય બહુ તંદુરસ્ત રાખે. અને જે સાહેબ કીધું કે વ્યસનથી દૂર રહેજો, તો આપણે તો બધા વ્યસનવાળા જ છીએ, તો મહેરબાની કરીને જે પણ પ્રકારનું વ્યસન હોય તો વ્યસનથી દૂર રહેજો એવી મારી એક નમ્ર વિનંતી છે. બોલો સદગુરુ મહારાજની જય. જય ગુરુ.
શબરી કોણ હતી? જાતની ભીલડી હતી. રોમ તમે લગ્ન કર્યા બે જણા ભેળો અત્યારે ખાધું, હું ભાળું ખાહો. હા, તો રોમ ચમ ખાધું? હા, એ હાસું છે. અત્યારે ગોમ સારું છે. મારા બાપ આયા છો જીવનમાં, આ તો ભાગમાં મળે હો. ઢોર કડવો તો મનુષ્ય કયો ભૂલો સિંહને પૂછ, હરી તારી ભક્તિ વિના ધીક દાઢીને ધીક મૂછ. આજે તો ગામ સારું છે, બહુ વીહ ગોમ ભેળા કરે તાર બહુ બને. આવડું તો ગોમ અમારે રહેવું તું હોય ને જતા રહ્યા ઠેર આઘા. પછી બાપુ મફારામને ફોન કર્યો, તમે આઘા આયા રાખે તો આઘા પાછું અમને હું ખબર જ નહીં પડતી. અમારે બીજી ત્રીજી વાર આવવાનું શું છે બહુમાં. ધન છે અમારે આ બહુ ગામને, ધન છે અમારે આ ફૂલબાઈ મારીને, અને ધન છે આવા પટેલ સમાનને, અને એવા અમારે મફારામ ભાવિક, એવા અમારે ભેગ ભગવાન જગદીશપુરી બાપુ ભૂંબારા મને બોલાયો, એને મોજ કરાવી, જમવાનું બનાવ્યું, જમવાનું બનાવ્યું ને કે બાપુ જમી રહ્યો, થાળીઓ ભરી નાખી. હવે તમે વિચાર કરો, થાળીઓ ભરી ભરી જમાય? કીધું બાપુ ઓમ કેમ કર્યું? કીધું આ વિવેક જો ખાવું મણ પણ બગાડવું નહીં કણ, વિવેકથી જમાય. મારા બાપ આજ તો તમે આયા છો, સભા હારી છે અને નોમ તો બધાને લવરાઈ જશે.
લવરાઈ જશે ને? જો અમારે વાતપીત દીપાવનાર ભેગ ભગવાન. હું જોતો બેલખા ગામમાં અમે ને અમારા ઘેરથી એ બેઠા ભુવા તો કદી નોમ ના લે, પણ અમારે ઓય લવરાય મધુબા લક્ઝરીનું સૌરાષ્ટ્ર ધરતી ઓટો મારી દીધું. કચ્છ કાઠિયાવાડ જાતા ને બેલખા ગામમાં કરણનો દીકરો હતો, આ સૂર્યનો પુત્ર કરણ, હોના સોજીનું દોન કરતો હતો ને મર્યો તારે બાપુ ભૂસો મર્યો હતો. પછી અહીંયા માંડ્યું છે, હે ભગવાન.
એવો અરે કંકુ ભરેલી કંકાવટી, ચોખા તોય મારે સંતોની લાલાટ, ચોખા તોય મારા સંતોની લાલાટ, મારો આત્મ જ્ઞાની સૂરજ ઉગી રહ્યો. આ મજા. એ હું તો ચંપે ચડું. આ મજા. ઘટમાં ગંગા જમના સરસ્વતી.
એ વાલો ઊભા ત્રિવેણીને ઘાટ. એ મન રે સંત દેખીને સન્મુખ ચાલી. એ મારા સંતો મોના હોય ભેદભાવ, મારા સંતો મોના હોય ભેદભાવ, મારો આત્મ જ્ઞાની સૂરજ ઉગી રહ્યો. વિનતી એવા દાસ રે સુન દાસની વિનતી. એ મારા સાધુડાનો અમરાપુરમાં વાસ, મારો આત્મ જ્ઞાની સૂરજ ઉગી.